હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. ભાવનગર જિલ્લા સહિત બોટાદ જિલ્લા અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો, તો અનેક જગ્યાએ કરા સાથે કમોસમી વરસાદ પણ જોવા મળ્યો હતો. દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીના પ્રકોપ સહિત વરસાદની આગાહી કરાઈ છે. જેઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તો 25 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ચોમાસું શરૂ થશે, તેમજ 7થી 10 જૂન વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં ચોમાસું શરૂ થઈ શકે છે તથા ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 16થી 18 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી. તો 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદની સંભાવના, તેમજ રાજ્યના 17 મેથી ગરમીનો પ્રકોપ વધશે. તો આજે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો 25 મે સુધી મધ્ય ગુજરાતના ભાગોમાં ગરમી વધશે તથા મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન 45 ડિગ્રી પાર જશે. તો ઉત્તર ગુજરાતના ભાગમાં તાપમાન 43 ડિગ્રી પાર જશે, તેમજ ઉત્તર સૌરાષ્ટ્રમાં તાપમાન 42 ડિગ્રી રહે તેવી સંભાવના છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 20થી 22 મે સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે તથા કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો ગાજવીજ સાથે વરસાદ રહેવાની શક્યતા સાથે 7 જૂનથી 10 જૂન સુધી રાજ્યના જુદા જુદા ભાગોમાં ચોમાસું શરૂ થવાની શક્યતા છે. તેમજ 14થી 18 જૂનમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે દેશમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાના એંધાણ જોવા મળ્યા છે. તો સામાન્ય રીતે દર વર્ષે 22મી મે સુધી અંદમાન નિકોબારમાં ચોમાસું આગમન થતું હોય છે, પરંતુ આ વખતે 19મી મેથી અંદમાન નિકોબારમાં ચોમાસુનું આગમન થશે. તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ તેમજ તાપમાન ઊંચું રહેવાની વરસાદની સ્થિતિ સર્જાઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જોકે સોમવારે સાંજે આવેલી આંધી વંટોળ અને કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તેથી ગઈકાલે શહેરમાં મહત્તમ તાપમાન ખૂબ જ ઓછું નોંધાયું હતું. તો આગામી 3 દિવસ સૌરાષ્ટ્રના ભાવનગર અને પોરબંદરમાં હીટવેવની અસર વર્તાશે, જ્યારે આગામી 24 કલાક બાદ એટલે કે 16, 17 મેના રોજ કચ્છમાં પણ હીટવેવની અસર રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ શહેર સહિત સમગ્ર ગુજરાત રાજ્યને કમોસમી વરસાદે ધમરોળ્યું હતું. તો ધૂળની ડમરી સાથે આંધી અને મિની વાવાઝોડું જેવી સ્થિતિ રાજ્યના અનેક જિલ્લામાં સર્જાઈ હતી. તેના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચ્યું હતું. પણ હજુ પણ હવામાન વિભાગે આગાહી અનુસાર આગામી 2 દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાઓ છે.